હાલો મિત્રો, આજે આપણે બનાવીશું સૂપ ભાત. સૂપ ભાત બનાવવા માટે આપણે લાલ ટમેટાં લઈ લીધા છે, સાથે ગાજર પણ લઈ લીધા છે. જો ટમેટાને આવી રીતના કટ કરી ને આપણે બાફી નાખશું. ગાજર એ માટે લઈ લીધા છે તો ઘટ બને ને સૂપ એ માટે, અને ટેસ્ટમાંય સારા અને સ્વાદમાંય સારા અને હેલ્થ માટે સારા. એટલે જો આપણે કટ કરી નાખ્યું છે બધું, પાણી મીઠું નાખીને બાફી નાખશું. ને એક બાજુ આપણે ભાત બનાવી નાખીશું. ભાત જો ધોઈ લઈશું, ધોઈને પાણી એડ કરીને પાણી કાઢીને અને પાણી એડ કરીને મીઠું નાખીને અને આપણે બાફી નાખીશું ભાત. જો ભાત બફાઈને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. આમાં છે ને આ ભાત જ સારા લાગે. જો આપણે ટમેટાં અને ગાજર બફાઈ ગયા છે, આપણે એને બ્લેન્ડર મારી દઈશું. જો આપણે ગાળી નાખીશું. જો તમને વિડીયા સારા લાગતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આવી રીતના કાઢી ને પ્લપ પલ્પ બધું નીચે કાઢી નાખવાનું. જો આ રીતના સાલ કાઢી નાખવાની, અલગ સાલ પડી જાય. આપણે ગાળી લઈશું એટલે. ને શિયાળો ચાલુ થઈ ગયો છે એટલે ટમેટાં તો મળે જ છે રિઝનેબલ સિઝનેબલ. તો આવી રીતના મસ્ત ઘટ પ્લપ તૈયાર કરી નાખવાનું. બસ તમારે ખાટો જેટલો તમને ભાવતો હોય એ રીતના તમે ટમેટાં નાખી શકો. અમે ચાર વ્યક્તિ હતા એમાં એમ આ ક્વોન્ટિટીમાં બનાવ્યા છે. પાંચસો ગ્રામ ટમેટાં અમે લીધા હતા. કઢાઈ મૂકી દીધી છે અમે, એમાં ઘી એડ કરી દેવાનું. તમને ઘી ભાવતું હોય તો ઘી ને આપણે તેલ ભાવતું હોય તો તેલ એડ કરી દેવાનું. એમાં જીરું એડ કરી દીધું છે આપણે, જોઈ શકો છો તમે, જીરું એડ થઈ ગયું છે. એમાં તમે સૂકું લસણ બાફવામાં પણ એડ કરી શકો, પણ અમે લીલું લસણ સૂપમાં ઉપરથી એડ કરવાના છીએ એટલે સૂકું લસણ બાફવામાં લીધું નથી. તમે લઈ શકો છો, તમને ભાવતું હોય ને તો. તમારે તજ, બાદિયું, લવિંગ એડ કરી દીધા છે આપણે અને મીઠો લીમડો એડ કરી દીધો છે, હિંગ એડ કરી દીધી છે વઘારમાં ને લાલ મરચાં એડ કરી દીધા છે. કોઈક ઉપરથી વઘાર કરતા હોય, કોઈક પહેલાં વઘાર કરતા હોય. અને મીઠું એડ કરી દીધું છે, લાલ મરચું એડ કરી દીધું છે ને ખાંડ એડ કરી દીધી છે, ધાણા જીરું એડ કરી દીધું છે, લીલું લસણ એડ કરી દીધું છે. ઉકળી જાય ને એટલે લીલું લસણ એડ કરી દેવાનું. સર્વ કરી લઈશું હવે આપણે ટમેટાનું સૂપ અને ભાત. તમને ગળપણ ન ભાવતું હોય તો ન નાખો તો પણ ચાલે, પણ ગળપણ નાખો તો બહુ મસ્ત ટેસ્ટ આવશે. જો સૂપ ભાત તૈયાર છે, ચાલો બધા જમવા આવજો.